તો સમાચારોમાં હવે વાત કરીએ સુરતની, તો ફિલ્મી સ્ટાઇલમાં ડ્રગ્સના વેચાણનો પર્દાફાશ થયો છે. શિવા ઉર્ફે શિવરાજ ભૂપેન્દ્ર ઝાલાને એસઓજીએ ઝડપી પાડ્યો છે. એસઓજીની આ મોટી કાર્યવાહી, પીઆઈ સહિત સત્યાવીસ કર્મીઓની ટીમનું આ એક સંયુક્ત ઓપરેશન હતું. આખા વિસ્તારને કોર્ડન કરીને એસઓજીએ ડ્રગ્સ માફિયાને આખરે ઝડપી પાડ્યો છે. એસઓજીએ વીસ બાઇકો પર પહોંચીને વિસ્તારને કોર્ડન કર્યો હતો. આ માફિયાના ખિસ્સામાંથી બાર લાખનું એકસો વીસ ગ્રામ જેટલું ડ્રગ્સ મળી આવ્યું. કોડવર્ક આપ્યા બાદ ડ્રગ્સનું વેચાણ કરતા હતા. કપડે લેને આયા હે, આ પ્રકારના શબ્દોનો કોડવર્ડમાં તેમણે ઉપયોગ કર્યો હતો. ડ્રગ્સ માફિયાએ ઝૂંપડાઓની વચ્ચે ત્રણ માળનો બંગલો પણ બનાવ્યો હતો. ડ્રગ્સ માફિયા પચીસ જેટલા સીસીટીવી પર બાજ નજર રાખતો હતો. પંચાવન ઇંચના ટીવી તેણે પોતાને ત્યાં વસાવ્યું હતું અને આ ટીવીની અંદર તે સીસીટીવીની ફીડ પણ જોતો હતો. પાંચસો મીટરના એરિયામાં સીસીટીવી કેમેરા તેણે લગાડ્યા હતા. જો કોઈ પણ હિલચાલ થાય તો તરત જ એલર્ટ થઈ જવાય એના માટે તેણે સીસીટીવી પણ લગાવ્યા હતા. ડ્રગ્સ માફિયાના ઘરેથી હથિયારો પણ મળી આવ્યા છે. બે લોડેડ પિસ્તોલ મળી આવી, ચાર વોકી ટોકી, સોળ લાખ રૂપિયા રોકડા જપ્ત થયા છે. માફિયાના ખિસ્સામાંથી બાર લાખનું એકસો વીસ ગ્રામ ડ્રગ્સ મળ્યું છે. ડ્રગ્સ અને હથિયાર સહિતનો આખો મુદ્દામાલ પોલીસે કાર્યવાહીમાં જપ્ત કર્યો છે. તો ફિલ્મી સ્ટાઇલમાં ડ્રગ્સના વેચાણનો પર્દાફાશ થયો છે. આ ડ્રગ્સ માફિયા શિવા ઉર્ફે શિવરાજ ભૂપેન્દ્રસિંહ ઝાલા પંચશીલનગર ભાઠેલા વિસ્તાર હતો. ભાઠેલા વિસ્તારની અંદર એસઓજી પોલીસની આ મોટી કાર્યવાહી. એસઓજીની પીઆઈ સહિત સત્યાવીસ માણસોની ટીમ હતી જેમણે સંયુક્તપણે આ ઓપરેશન હાથ ધર્યું હતું. વીસ બાઇકો પર પંચશીલનગરમાં ગયા, આખા વિસ્તારને પહેલા ચારે બાજુથી કોર્ડન કર્યો, આ ડ્રગ્સ માફિયાને ઝડપી પાડ્યો. પોતાના ઘરમાં કેવા પ્રકારની જાહો જલાલી હતી આ શિવાની તે આપ જુઓ કે ઘરમાં પંચાવન ઇંચના ટીવીમાં સીસીટીવી જે ગોઠવ્યા હતા તેની તે લાઈવ ફીડ જોતો હતો. આ ધોરણ ત્રણ સુધી જ આ ડ્રગ્સ માફિયા ભણેલો છે. માફિયા શિવાએ ઝૂંપડાઓની વચ્ચે પોતાનો ત્રણ માળનો બંગલો બનાવ્યો હતો અને અદ્યતન સુવિધાઓ તેમાં ઊભી કરી હતી. ઓનલાઈન પર સંવાદદાતા અમિત જોડાઈ ગયા છે. અમિત, શિવા ઉર્ફે શિવરાજ આખરે એસઓજીના સકંજામાં, શું વિગતો?
હજી ચોક્કસથી આજે મોટા ડ્રગ્સ માફિયા શિવા ઉર્ફે શિવરાજને પકડવામાં આજે સુરત એસઓજી પોલીસને સફળતા મળી છે. મહત્વની વાત છે કે આજે શિવા છે તે પોતાના ઘરે જ ડ્રગ્સ વેચવાનું કામ કરતો હતો અને આજે ત્રણ ધોરણ ભણેલો આજે ડ્રગ્સ માફિયા શિવા છે તેને પોલીસથી બચવા માટે આજે સમગ્ર વિસ્તારમાં પોતાના ઘરની આસપાસ પચીસ સીસીટીવી કેમેરા લગાવ્યા હતા અને આ કેમેરાનું મોનિટરિંગ તે સતત કરતો હતો. કોઈ પણ વ્યક્તિ આવે તો તેના પર બાજ નજર રાખવામાં આવતી હતી. આ ઉપરાંત આજે કપડાં લેવાથી તેઓ એક કોડવર્ડના નામે ડ્રગ્સનું વેચાણ થતું હતું. તો કે પોલીસે આજે બાઇક બાઇક પેટ્રોલિંગ કરીને આજે શિવા છે તેના ઘરને કોર્ડન કર્યું હતું અને એસઓજી પીઆઈ સહિત સત્યાવીસ માણસોની ટીમે આજે ઓપરેશન છે તે પૂરું પાડ્યું હતું. વીસ પોલીસની બાઇકો લઈને પોલીસ છે તે પંચશીલનગરમાં ગઈ હતી. પહેલા ચારેય બાજુથી શિવાના ઘરને કોર્ડન કરવામાં આવ્યું, ત્યારબાદ શિવાને પકડવામાં આવ્યો. જોકે શિવાના ઘરેથી બે લોડેડ પિસ્તોલ, ચાર વોકી ટોકી અને ડ્રગ્સ વેચીને જે સોળ લાખ રૂપિયા છે તે પણ મળ્યા છે. આ ઉપરાંત શિવા પાસેથી એના ખિસ્સામાંથી બાર લાખનું એટલે કે એકસો ને વીસ ગ્રામ એમડી ડ્રગ્સ પણ મળ્યું છે અને હાલ આ શિવાની એસઓજી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર અમિત સમગ્ર માહિતી બદલ.